આ પગ એડા છે સાર વાઢવા, તમે જોઈ શકો છો. અને આપણી ગાયો છે અને આપ ઘાસ વાઢવાનું આજે આજે કોમ કોમની રજા છે. અને તમે જોઈ શકો આટલું ઘાસ છે, આટલું ઘાસ એટલે આ બધી ગાયોને થોડું નાખશું અને સરસી ગાયો. અને આ નવો જુગાર બનાવ્યો હતો. પહેલાં અમે વાવી હતી મકઈ, મકઈ માટે નવો જુગાર બનાવ્યો હતો. ન ભૂંડ ભૂંડ આવતા હતા. અને તમે જોઈ શકો છો આ આ બાટલો છે એવો કાચનો, અને બાજુમાં બાંધ્યું છે કડું, હોકોનો આવે છે ને એ કડું બાંધ્યું છે. અને નીચે ફૂમતું લગાવ્યું છે, એટલે હલે એટલે બાટલો કકડે એટલે ભૂંડ દોડ્યું. અને તમે જુઓ આજે આ ભોથવા આવ્યા છે, એટલે સેલરી ઘાસ નહીં પણ પેલો છે. અને જુઓ આ જુગાર કેવો બનાવે છે ભૂંડ માટે. અને આ પાણીમાં પાણી ભરાઈ જઈએ બોટલમાં, જુઓ હવે કે કેવી વાગે છે. અને ખાલી આ ફૂમતું હલે એટલે વાગે જાય. અને આપા ભૂંડ ભૂંડ આવે તો ખેતરમાં આ બોટલ હે તો ગોળ રાખે, બરાબર. અને આપણું તમારું સ્વાગત છે આ નવા બ્લોગમાં. આ એટલા જુગાર બનાવજો, તમારા ખેતરમાં ભૂંડ આવતા હોય તો આટલા જુગાર વાપરજો, બરાબર. અને આ ગાયો છે, યુવાન માટે સાર વાઢવાની છે. આજે રજા હતી કામ કોમની, એટલે પહેલો બ્લોગ બનાવું અને પછી સાર વાઢી દઉં. અને બાજુમાં છે બગલાભાઈ, બગલાભાઈ દેખાય છે, બગલાભાઈ આયા છે સરવા. લીલા લીલા ઘાસ વાટશું, લીલા લીલા ઘાસ વાટશું, વાડી વાડીને ગાયોને નાખશું, વાડી વાડીને ગાયોને નાખશું. આપે વધે દૂધ રે, દૂધ ડેરીમાં ભરાઈને આપશું, દૂધ ડેરીમાં ભરાઈને આવશું, પડશું રે. પૈસા એ તો આવે દસ દાડાના, દસ દાડાના પૈસા આવે, આવીને તો બે હજાર આવે, આવીને તો બે હજાર આવે. આવી ગયો છે બંદર, તમે જોઈ શકો છો બંદર. આજે દેખો ઉતરે અને આ જાય જો બંદર ચોકન ભાગ. ઓ બંદરભાઈ કિધર ભાગે? તમારી ઝૂમ કિધર હે? ઓ બંદરભાઈ, એ ખાટલામાં બેસી ગયા, જો ખાટલામાં બેસી ગયા, દેખાય છે.
આ ઓ બંદરભાઈ, બેહો બેહો, તમારા માટે જ ખાટલો ઢાળ્યો છે. ના આવી ગયા જો, હાથમાં દાંતેરું ભારી છે એટલે પછી ના આવી જ જાય છે. તો મને લાગશે કે હારા મારી દે દેખી. ભાનું ખેતર છે, દેખો કેટલું મસ્ત લાગે છે.